જો તમે તમારા ઘરને, ઓફિસને કે બંગલાને ફર્નિચરથી આકર્ષક લુક આપવા માંગતા હો, તો સુરતમાં આવેલા ખોડિયાર ગ્લાસમાં તમને બધી જ જાતના ફર્નિચર બનાવી આપશે. સુરતના ખોડિયાર ગ્લાસના કિશોરભાઈ ધામેલિયા અઢાર વર્ષથી ફર્નિચરનું કામ કરે છે. અહીંયા તમને દરેક પ્રકારના વુડન ફર્નિચર, કબાટ, frames, kitchen furniture, bed, P V C furniture, P V C દરવાજા, લેમિનેશન દરવાજા, એલ્યુમિનિયમની બારી જેવા ફર્નિચર બનાવી આપશે. ફર્નિચરની ડિઝાઇન અને ટકાઉ મજબૂતી અને સગવડતા પણ ઉમેરવામાં આવે છે. ઘર, ઓફિસ અને બંગલા બધી જ જગ્યાના ઓર્ડર લેવામાં આવે છે. અનુભવ કામની ગુણવત્તામાં અને ફર્નિચરની ડિઝાઇન સ્પષ્ટ જોઈ શકાય છે. ઘરને આધુનિક અને આકર્ષક દેખાવા માટે તમે પણ કિશોરભાઈ ધામેલિયાને આજે જ કોન્ટેક્ટ કરો.